પુજારીએ મારો હાથ પકડીને મને રૂમમાં લઈ ગયા અને કહ્યું કે આજે મારી પત્નીની ખાલી જગ્યા પૂરી કરો. હું તેને ખૂબ યાદ કરું છું. મેં કહેવાનો ઢોંગ કર્યો, હું તેના માટે કેવી રીતે ભરપાઈ કરી શકું? તો પૂજારીએ કહ્યું કે આજની આજથી મારી પત્ની બની જા. આ સાંભળીને મારા અસ્તિત્વના દરેક છિંદ ખીલી ઉઠ્યું, કારણ કે ઘણા સમયથી હું આ બધું કરવા માટે મારા મનમાં બેચેન હતી. અને પછી પૂજારીએ મોટી ઉંમરના હતા અને મને પણ મોટા મોટા માણસો ગમતા હતા. પછી પૂજારીએ મારી સાથે, મારું નામ નિધિ છે અને હું અમદાવાદની છું અને આ વાત તે સમયની છે જ્યારે હું માત્ર બાવીસ વર્ષની હતી. હું દેખાવમાં દેખાવ માટે પૂરતી હતી અને મને ખુલ્લા મનના વૃદ્ધ પુરુષો સાથે મિત્રતા કરવાનો ખૂબ જ શોખ હતો. મને યુવાન છોકરાઓ ક્યારેય ગમતા ન હતા. ઘણા છોકરાઓ હતા જે મારી સાથે હરતા ફરતા અને મને પ્રભાવિત કરવા માટે દરેક શક્ય પ્રયાસ કરતા હતા, પરંતુ મેં તેમને ક્યારેય કોઈ લાગણીથી આપી નથી. આધેડ વયના પુરુષોને જોઈને હું હંમેશા બેચેની અનુભવતી હતી. મારા ઘરથી થોડે દૂર એક નાનું મંદિર હતું. મંદિરમાં એક નવો પૂજારી આવ્યો હતો. તે પોતાને બાળ બ્રહ્મચારી કહેતો હતો. લગભગ પિસ્તાળીસ વર્ષનો હતો અને તેનો રંગ કાળો હતો, પણ તેનું શરીર ખૂબ જ ચુસ્ત હતું. હું અઠવાડિયામાં ચાર પાંચ વાર મંદિરે જતી હતી. મંદિરમાં તે મારી સામે તોફાની નજરે જોતો. મને તેના ઈરાદા પર શંકા થવા લાગી, પરંતુ મારા હૃદયમાં પૂજારી મને પણ ગમતો હતો, કારણ કે તેનું શરીર ખૂબ જ ચુસ્ત હતું. તે એકદમ આકર્ષક લાગતું હતું. એક દિવસ હું વહેલી સવારે મંદિરે પહોંચી ગઈ અને ત્યાં જ પહોંચી ત્યારે મેં જોયું કે પૂજારી સ્નાન કરી રહ્યા હતા. તેણે મારી તરફ સ્મિત કર્યું અને મને રોકાવાનો ઇશારો કર્યો. તે ખુલ્લા નળ નીચે સ્નાન કરી રહ્યો હતો. કદાચ તેને ખબર પડી ગઈ હતી કે હું તેને જોઈ રહી હતી, કારણ કે તેનું આખું અસ્તિત્વ સાપ જેવું દેખાતું હતું. મારી આંખો તેને હટાવી શકતી ન હતી. હવે તેણે તેના કપડાં બદલવાનું શરૂ કર્યું. કપડાં બદલ્યા પછી તે મારી પાસે આવ્યો અને મેં કહ્યું કે અને હું તારી પૂજા કરું છું. પૂજા પછી તેણે શાંતિથી મારી પૂજાની થાળી ચોખાની સ્લીપ ઉમેરી થાળીમાં ચોખાની સ્લીપ ઉમેરી, જે મેં તેને મૂકતા જોઈ હતી. પણ મેં એવું વર્તન કર્યું કે જાણે મને કંઈ ખબર જ ન હોય. રસ્તામાં મેં સ્લીપ ખોલી તો તેમાં લખ્યું હતું, તું બહુ સુંદર છે, તને જોઈને મારા દરેક મૂડ ખુશ થઈ જાય છે. એ વાંચીને હું ખુશ થઈ, પણ ખબર નહીં કેમ એમના વખાણથી મારું હૃદય અંદરથી ધબક ધબકતું થઈ ગયું હતું. ચૂપચાપ ઘરે આવી ગઈ અને મારા ઘરના કામમાં વ્યસ્ત થઈ ગઈ. પછી રાત્રે મેં જોયું અને જમ્યા પછી હું સૂઈ ગઈ. હું થોડીવાર માટે સૂઈ ગઈ હતી અને મારા સપનામાં મેં જોયું કે પૂજારી મારી સાથે ખૂબ જ તોફાન તોફાની વાતો કરી રહ્યો છે અને મને તેની ક્રિયાઓ ખૂબ જ ગમતી હતી. અચાનક મારું સપનું તૂટી ગયું અને મેં આજુબાજુ જોયું તો નિરાશ થઈ ગઈ. ઓહો યાર, આ તો એક સપનું હતું. કાશ આ બધું વાસ્તવિકમાં બન્યું હોત. આજે સવારે વહેલા ઉઠીને મને ફરીથી તે સપનું જોવું જોઈએ એવું વિચારીને હું ફરીથી સૂઈ ગઈ. મેં વિચાર્યું કે કેમ ન મંદિરમાં જઈને પૂજારી પણ મળીને તેના દિલની સ્થિતિ તેના મગજ સુધી ચાલી રહી હતી. શું ચાલી રહ્યું છે તે પણ જાણી શકાય. મેં ઉતાવળ કરી અને તૈયાર થઈને મંદિરમાં જઈ જઈને જોયું તો પૂજારી ફરી એ જ ધોતી પહેરીને સ્નાન કરે છે. આ વખતે તેણે નાહવામાં ઘણો સમય લીધો અને મને બેસવાનો ઇશારો કર્યો. હું ત્યાં બેઠી હતી કે સ્નાન કર્યા પછી પૂજારીએ આવીને કહ્યું, મને પૂજા કરવા દો. તે વાર વારવાર મારી સામે ખૂબ જ ધ્યાનથી જોઈ રહ્યો હતો. કદાચ તેને પણ જાણવા માંગતો હતો કે મારા મનમાં શું ચાલી રહ્યું હતું, પણ હું અજાણ હતી અને ન તો મેં તેને કાપલી વિશે પૂછ્યું. થોડીવાર પૂજા કર્યા પછી તે મારી પાસે આવ્યો અને હળવેથી બોલ્યો, તમે બહુ સુંદર છો. મેં કહ્યું, પૂજારી, તમે તો બાળ બ્રહ્મચારી છો, આવી વાત તમને શોભતી નથી. તેણે કહ્યું કે હા, બધું બરાબર છે, પણ હું પણ એક માણસ છું, મારું પણ પોતાનું મન છે. ક્યારેક તો ખૂબ જ મને કહો કે જ્યારે હું સ્નાન કરતો હતો ત્યારે તમે શું જોઈ રહ્યા હતા? હું થોડી શરમથી પણ હિંમત ભેગી કરી અને કહ્યું કે કંઈ નહીં પૂજારી, હું તો બસ તમને આમ આમ જ જોઈ રહી હતી, બીજું કંઈ જ નહીં. પૂજારીએ હસીને કહ્યું, બીજું કંઈ નહીં તો મને કહો કે હું તમને કેવો લાગુ છું? મેં પૂજારીને તમને તમે બહુ ડરામણા છો, મને તમારા પર ડર લાગે છે, તમે મોટા ખેલાડી લાગો છો. આના પર તેને કહ્યું કે અરે, થોડી વાર વાત કરીએ, ત્યાર પછી નથી. મેં હા પાડી અને અમે બંને બેસી ગયા અને એકાએક પૂજારીએ મારી સાથે સામે જોયું અને કહ્યું, મને તું બહુ ગમે છે, તમને ગળે લગાડવાનું મન થાય છે. પછી મેં કહ્યું, લાગે છે કે તમે બાલ બ્રહ્મચારી નામથી ખૂબ જ મજા કરી રહ્યા છો. તું બહુ ખરાબ વ્યક્તિ લાગે છે, હું તારા વિશે બધાને કહીશ. મેં કહેવાનો ઢોંગ કર્યો. પૂજારી થોડોક ડરી ગયો અને કહ્યું કે મહેરબાની કરીને આવું ન કરો, હું તમને કંઈ નહીં કરું. જો તમે કોઈને કંઈ પણ કહેશો તો હું પણ ખૂબ બદનામ થઈ જઈશ. મેં કહ્યું, ઠીક છે, હું કોઈને કહીશ નહીં. અને તેણે થોડી રાહત અનુભવી. પછી પૂજારીએ કહ્યું, અરે, તમારું નામ તો કહો મને. મેં તેમનું નામ કહ્યું તે લોકો મારી તરફ જુએ છે. ઠીક છે, હવે હું જાઉં છું, પણ કાલે સાંજે ફરી આવીશ અને તમારી સાથે વધુ વાત કરીશ અને હસીને વિદાય આપીશ આપીશ. બીજા દિવસે સાંજે લગભગ સાત વાગે હું મંદિરમાં ગઈ અને જોયું કે પૂજારી એકલા બેઠા હતા. મેં જોયું, તમે આજે ચિંતિત છો. મેં તેના ગાલ પકડીને દબાવ્યા. પછી તેણે હસીને મારો હાથ પકડીને કહ્યું, અરે નિધિ, મને ડર ડર હતો કે તું મારાથી ગુસ્સે થઈ જઈશ. મેં ડોળ કરીને કહ્યું કે ના ના, એવું કંઈ નથી. મેં કહ્યું, પૂજારી, તમારી ઉંમર ઘણી મોટી લાગે છે, તમે હજી પણ પરણ્યા નથી. અને તેણે કહ્યું, હું પરણિત છું, પણ મારી પત્ની ગામડામાં રહે છે અને મને અહીં દુઃખ થાય છે. મેં કહ્યું, તો પછી તમે તમારી પત્નીને તમારી સાથે કેમ નથી રાખતા? પૂજારીએ કહ્યું કે જ્યારે પણ મારી પત્ની શહેરમાં આવે છે ત્યારે તે બીમાર પડે છે, તેથી તેને ગામમાં રહેવું ગમે છે. મેં કહ્યું, પૂજારી, તો પછી તમે તેને બહુ યાદ કરતા હશો પત્નીને? પૂજારીએ કહ્યું, હા હા, યાદ તો આવે જ ને, મારા પણ મારે શું કરવું? મેં પૂજારીને શાંત સાંત્વના આપી અને તેમના ખભા પર હાથ મૂક્યો. તેમણે મારા ખભા પરથી હાથ ઉપાડ્યો અને મને ચુંબન કર્યું. હું આરામથી થોડીવાર દૂર થઈ ગઈ. પુજારીએ મારો હાથ પકડીને મને રૂમમાં લઈ ગયા અને કહ્યું, આજે મારી પત્નીની ગેરહાજરી પૂરી કરો. હું તેને ખૂબ યાદ કરું છું. મેં કહેવાનો ઢોંગ કર્યો, હું તેની ગેરહાજરી કેવી રીતે ભરપાઈ કરી શકું? તો પૂજારીએ કહ્યું, આજ માટે હું તમ તું મારી પત્ની બની જા. હું અચકાઈ અને પૂજારીએ કહ્યું, આજે અહીં કોઈ આવવાનું નથી. આટલું કહ્યું પૂજારીએ મને ગળે લગાડી. રૂમમાં રૂમમાં ખૂબ જ ઝાંખો પ્રકાશ હતો. અચાનક પૂજારીએ મને ગ્લાસમાં શરબત આપી અને કહ્યું, શરૂ કહેવાનું શરૂ કર્યું, ઝડપથી પી લે અને મને કહો કે તમને કેવું લાગે છે. એ શરબત પીતાની સાથે જ મને ચક્કર આવવા લાગ્યા. મેં કહ્યું, પહેલાં મને કહો કે તમે કેટલી છોકરીઓને પત્ની બનાવી છે? પૂજારીએ કહ્યું, અરે નિધિ, તું તો કોઈ બીજી જ છે. આ પહેલાં મેં એક ચાલીસ પિસ્તાલીસ વર્ષની મહિલા સાથે મસ્તી કરી હતી. તે એક વિધવા હતી. મેં કહ્યું, અને પૂજારી, હું તો કુંવારી છું, તેથી જ તમે કેટલાક ક્રોધાવેશ બતાવવું શરૂ કર્યું. પરંતુ ધીમે ધીમે લાગણીઓ વળગવા વળંગવા લાગી અને મેં મને ખબર પણ ન પડી કે મારું શરીર અને મન ક્યારે તેને સોંપી દીધું. જ્યારે હું ભાનમાં આવી ત્યારે ઘણું મોડું થઈ ગયું હતું. હું થોડી નર્વસ હતી. પૂજારીએ મને માફ માફી માંગવાનું શરૂ કર્યું અને હું ઢોંગ કરીને ગુસ્સે થવા લાગી. તે મને ઘરે જવાનું કહેવા લાગ્યો. પૂજારીએ મને થોડો સમય રોકાવાનું કહ્યું. પૂજારીએ કંઈક કહ્યું. હું થોડીવાર બેસી રહી અને ખોટો ગુસ્સો બતાવી રહી હતી. મને કહો, હું તમને ખૂબ જ પસંદ છું, તો તમે દરરોજ મારી પાસે આવો છો, મારું પણ દિલ ખુશ થશે અને તમારું પણ મનોરંજન થશે. મેં હા પાડી. પછી હું મારા ઘરે આવી ગઈ. લગભગ છ મહિના સુધી આ ક્રમ ચાલુ જ રહ્યો. એ પછી હું લગ્ન કરીને મારા સાસરે જતી રહી. પછી હું ક્યારેય પૂજારીને મળી નહીં, કારણ કે મારા લગ્ન પછી પૂજારી પણ તેમની પત્ની પાસે ગામમાં જતા રહ્યા હતા. તો મિત્રો, તમને કેવો લાગ્યો વિડીયો કોમેન્ટ કરી જરૂર જણાવજો અને વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો પૂરેપૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.